Gondal માં છેલ્લા 10 દિવસથી વધુ સમય કરતા એક વિવાદ ચાલી રહ્યો છે. એક રાજસ્થાનના એક પરિવાર કે જ્યાં એ પાઉંભાજીનો ધંધો કરતા હતા, એ પાઉંભાજીનો ધંધો કરનાર એક પિતા જેમનો દીકરો ગુમ થઈ, એમની ફરિયાદ નોંધાઈ અને એના પિતાએ એવી ફરિયાદ નોંધાવી કે ભાઈ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલે મારા દીકરાને ગાયબ કર્યો છે. પોલીસે જ્યારે તપાસ કરી તો રાજકોટના આગળ થોડા કુવાડવા નજીક જઈએ ત્યાંથી 5 દિવસ બાદ એમની ડેડ બોડી મળી. ડેડ બોડી મળી તો એવા આરોપ લગાડવામાં આવ્યા કે આ હત્યા થઈ છે અને હત્યા જયરાજસિંહ જાડેજાના માણસો દ્વારા કરવામાં આવી છે. હવે ગુજરાતના એ ગોંડલના પડઘા સીધા જ રાજસ્થાનમાં પડ્યા. રાજસ્થાનમાં સાંસદ આ બધા જ લોકો આવેદન આપવા માટે ત્યાં બેઠા હતા, આવેદન પણ આપતા હતા, પણ એ વચ્ચે એક લેટર વાયરલ થયો અને સૌથી મોટો ધડાકો થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. પહેલાં તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગોંડલની અંદર છેલ્લા ઘણા દિવસથી એક વિવાદ ચાલે છે. એક રાજસ્થાનના એક પરિવાર, જાટ પરિવાર, કે જેમનો દીકરો રાજકુમાર જાટ કે જે ગુમ થયાની ફરિયાદ નોંધાયા બાદ એમને ગોતવામાં આવે છે, સીસીટીવી તપાસ કરવામાં આવે છે, પોલીસ શોધખોળ હાથ ધરે છે, પણ આખરે એમની ડેડ બોડી મળે છે. ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ લાવવામાં આવે છે તો રાજકોટ સિવિલે એમના પરિવારજનો પહોંચે છે અને પરિવારજનોનો એવો આરોપ છે કે મારા દીકરાનું આકસ્મિક કારણોસર મોત નથી થયું, એમની હત્યા, મર્ડર કરવામાં આવ્યું. પણ પોલીસે તપાસમાં એવું કહ્યું કે ભાઈ હિટ એન્ડ રનનો કેસ છે અને એક્સિડન્ટ થયું છે ને એક્સિડન્ટમાં એ વ્યક્તિનું મોત થયું છે. એક બાપે પોતાનો દીકરો ગુમાવ્યો. આ પડઘા સીધા જ રાજસ્થાનમાં પડ્યા. રાજસ્થાનમાંથી પ્રેશર બન્યું છે હવે, કારણ કે ત્યાંના સાંસદો અને ધારાસભ્યો એ ગુજરાત સરકાર પર પ્રેશર બનાવી રહ્યું છે કે સીબીઆઈની તપાસ થાય. આ સીબીઆઈની તપાસ થાય તે વાત થઈ રહી હતી, તે વચ્ચે એક લેટર વાયરલ થયો. લેટર વાયરલ થતાં જ ખળભળાટ મચી ગયો અને લેટરમાં લખ્યું છે, I support Ganesh Gondal. स्वर्गीय राजकुमार रतनलाल जाट की जो मृत्यु एक आकस्मिक दुर्घटना के कारण हुई है, जिस पर हम लोग दुख व्यक्त करते हैं, लेकिन कुछ विरोधियों लोग मानवता पर छोटे से परिवार के बेटे की मृत्यु के पीछे निम्न स्तर की राजनीति कर रहे हैं। आकस्मिक दुर्घटना से हुई मौत की जांच का विषय पुलिस प्रशासन का है, जिसमें पुलिस प्रशासन ने त्वरित कार्यवाही करते हुए अपराधियों को गिरफ्तार भी किया है और इन मामले की पूरी सही जांच करके हकीकत मीडिया द्वारा सबको बताई गई है। लेकिन कुछ विरोधी लोग हमारे Gondal शहर और तहसील के लोगों की आवाज हमारे ganesh gondal और उनके परिवार को बदनाम करने की साजिश कर रहे हैं। हम उन विरोधियों को बता दें कि Gondal शहर और तहसील की जनता सत्य के साथ ganesh gondal और उनके परिवार के साथ हमेशा थी और रहेगी। मैं ganesh gondal का समर्थन करता हूं।
હવે આ મુદ્દો ગરમાયો છે કારણ કે ગણેશ ગોંડલને સમર્થન કરતી એક પોસ્ટ વાયરલ થઈ છે. આ પોસ્ટ ગોંડલમાંથી જ આવી છે. આ વિવાદ ચરમસીમાએ ગયો અને રાજસ્થાનમાં વિરોધ, ત્યાં સભા યોજાય કે ભાઈ એ દીકરાને ન્યાય અપાવવા માટે ને સીબીઆઈ તપાસ થાય તો શું બહાર આવે તેને લઈને પણ ચર્ચાઓ જાગી હતી. પરંતુ રતનલાલ જાટ તે એક જ રટણ કરતા હતા કે ભાઈ મારા દીકરાનું મર્ડર કરવામાં આવ્યું છે, હત્યા કરવામાં આવી છે અને હત્યા કરનાર કોઈ નહીં, એ જયરાજસિંહ જાડેજા છે, એણે મારા દીકરાને ઘરમાં બોલાવીને માર મારેલો છે. એ બાદ જયરાજસિંહ જાડેજાએ પોલીસને સીસીટીવી પણ આપ્યા હતા. સીસીટીવીમાં દેખાઈ પણ રહ્યું હતું કે એ રાજકુમાર જાટ અને એ પિતા સાથે જઈ રહ્યા છે. રતનલાલ જાટ અને રાજકુમાર જાટ બંને પિતા પુત્ર ગાડી પર જઈ રહ્યા છે અને અચાનક બંને વચ્ચે ઝઘડો થાય છે. ત્યાંથી યુટર્ન મારીને એટલે કે ગણેશ ગોંડલના ઘરની બાજુ, ગણેશગઢની એક્ઝેક્ટ સામે ત્યાં એ રાજકુમાર જાટ આવીને ઊભે છે. ત્યારબાદ ગણેશ એમને ઘરમાં બોલાવે છે. સાથે સાથે એમના પિતા પણ હતા જ ત્યાં. રતનલાલ જાટ પણ પાછળ પાછળ આવ્યા હતા. ત્યાં બંનેને બેસાડવામાં આવે છે, ત્યાં વાતચીત કરવામાં આવે છે. એ પછીના સીસીટીવી નથી આવ્યા. એ પછી શું થયું કોઈને નથી ખબર. એવા પણ આરોપ લગાઈ રહ્યા છે રાજસ્થાનમાંથી કે જો પછીના સીસીટીવી ફૂટેજ પોલીસે કેમ જાહેર નથી કર્યા? શું ખરેખર ત્યાં રાજકુમાર જાટને માર મારવામાં આવ્યો હતો? આવા આરોપ સાથે ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી રહી હતી. કોંગ્રેસ પણ આક્રમક રીતે જયરાજસિંહ જાડેજા ઉપર પ્રહાર કરતી દેખાઈ રહી હતી. વિધાનસભાની અંદર પણ એ ગૃહમાંથી પણ જોવા મળ્યું હતું, એવા આરોપો સાથે નિવેદનો આવ્યા હતા. અને એ નિવેદનોની વચ્ચે આજે પોસ્ટર વાયરલ થયું કે I support Ganesh Gondal. Ganesh Gondal આ બીજી વખત વિવાદમાં આવ્યા છે. પહેલા જુનાગઢમાં એક મારામારીના કેસમાં સામે આવ્યા હતા અને ત્યારબાદ આ એક કેસ છે કે તેમાં બે, એટલે સતત બીજી વખત આ એક ટર્મની અંદર કે ભાઈ બે વખત ચર્ચામાં આવ્યા છે. રાજસ્થાનથી પ્રેશર એ બન્યું છે કે ભાઈ ગુજરાતમાં જે રાજસ્થાની લોકો રહે છે એ સુરક્ષિત નથી, એમને ત્યાં માર મારવામાં આવે છે. હકીકતે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હાલતમાં છે. કાયદો અને વ્યવસ્થાની વાતો કરતી એ પોલીસ, પ્રશાસન, સરકાર એ બધાના પર એક તમાચો છે, કારણ કે સરેઆમ મર્ડરો થાય છે, સરેઆમ ગુંડાગીરી થાય છે, રેપ થાય છે, મર્ડર થાય છે, છેડતીઓ થાય છે, ગુનાઓ નોંધાય છે, તપાસ થાય છે, પણ પછી શું થાય છે કોઈને નથી ખબર. આ વાસ્તવિકતા આપણે સ્વીકારવી પડશે. ગુજરાત પોલીસના નાકમાં દમ લાવી દેનાર એ આવારા તત્વોને પોલીસ કેમ નથી પકડી પાડતી? 100 કલાકનો સમય આપવામાં આવે છે તો 100 કલાકની અંદર જે જે નામો બહાર આવ્યા છે આવારા તત્વો ગુંડાના, એમાંથી તો અમુક બુટલેગરો જ છે. સ્વાભાવિકપણે ગુજરાતમાં દારૂબંધી છે, તો દારૂબંધીવાળા ગુજરાતમાં બુટલેગરો આવ્યા ક્યાંથી? આ મહત્વની વાત છે. પણ ખેર Gondal મુદ્દે હતા. ગોંડલની અંદરથી આજે પત્ર વાયરલ થતાં જ ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે. તમે શું માનો છો આ પત્રને લઈને? અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.